જીવસૃષ્ટિમાં દયાનો ભાવ સૌથી મૂલ્યવાન ગણાય છે. વડોદરા શહેરના ડભોઈ રોડ પર આવેલ અક્ષર સિટી સોસાયટીના કેટલાક રહીશોએ બેરહેમીથી માર મારીને કૂતરાની હત્યા કરી નાખી. આ બનાવને જોઈને લાગતું નથી કે હવે મનુષ્યોમાં દયાનો ભાવ બચ્યો છે.
કેટલાય વર્ષોથી સતત વાદ વિવાદમાં રહી ચૂકેલી અક્ષર સિટી સોસાયટીમાં ફરીવાર મૂંગા પ્રાણી કૂતરાને માર મારી મારી નાખવામાં આવ્યું હતું. આ સોસાયટીમાં કેટલાક પ્રાણી અત્યાચારી લોકો હદ વટાવી ચૂક્યા છે, જેમાં પ્રાણી પ્રેમી એક મહિલા દ્વારા વારંવાર આ લોકો સામે પ્રાણી બચાવ પ્રક્રિયા કરાઈ છે, પરંતુ કૂતરાઓને મારનારા આવા રાક્ષસ પ્રકારના લોકો મોકો જોઈને મૂંગા પ્રાણીને રાતના અંધારામાં મારી નાખે છે. આ સોસાયટીમાં 10થી 12 કૂતરા હતા, જ્યારે 1100 મકાનની સોસાયટી છે. કૂતરાઓ માણસોનું ખાઈને તેમની રક્ષા કરે છે, તેમના માટે રાત દિવસ તેમના ઘરની રખવાડી કરતા હોય છે, પરંતુ કેટલાક આવા માણસો છે જે રાક્ષસ પ્રકારના છે, જેમને કોઈ પણ પ્રાણી ગમતા નથી, જેના કારણે આવા લોકો કોઈના પર અત્યાચાર ના કરી શકે ત્યારે મૂંગા પ્રાણી પર પોતાનો કાટ કાઢીને હત્યા કરે છે. જ્યારે કે સરકારના પ્રાણીઓ પ્રતિ કડક કાયદા હોવા છતાં આવા લોકો પોલીસની નિષ્કાળજીના કારણે બચી જતા હોય છે. ટૂંક સમય પહેલા વરણામા પોલીસ સ્ટેશનમાં એક પીએસઆઈની કટિબદ્ધતા દ્વારા પ્રાણીઓને મારનારા અને સમર્થન કરનારા કિસ્સામાં સમાચાર પ્રકાશિત કર્યા હતા, જેને લઈને જિલ્લા પોલીસ વડાએ પીએસઆઈની બદલી કરી દીધી હતી. હાલમાં પણ આવી ઘટના બની રહી છે. વરણામા પોલીસ દારૂ જુગારના ધંધા ચલાવવામાં પહેલા નંબર પર છે. જ્યારે કોઈ કૂતરાની મારવાની ફરિયાદ લઈને જાય છે ત્યારે તેની સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરીને ભગાવી દેવામાં આવે છે, જેના માટે કેટલાક પ્રાણી પ્રેમીઓ ભેગા મળી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે.
અમે લોકો પોલીસ કમિશનર ઓફિસમાં અત્યારે ઊભા છે અને એના પછી આઈજી રેન્જ ઓફિસર પાસે, સિંહ સર પાસે જઈ રહ્યા છે. મુદ્દો આ તમારી સામે જ છે, ક્રુએલિટી એક્ટ. કાલે રાત્રે ક્રુએલિટી થઈ છે અને આનાથી 3 દિવસ પહેલાં એક્ટિવિસ્ટને પોલીસ જપ્ત કરીને લઈ ગઈ હતી, પકડીને લઈ ગઈ હતી વિધાઉટ એની રીઝન. કોઈ રીઝન આપ્યો નથી, ઠીક છે, પણ અને એનું પેપરમાં આપી દીધું વિધાઉટ એની રીઝન. કાલ રાત્રે આ ક્રુએલિટી થઈ ગઈ, એ કેમ થઈ? કેમ કે પોલીસને ઇન્ફોર્મ કર્યા બાદ પણ કે આની ઉપર એક્શન લો, આ લોકોને સમજાવો, આ લોકોને ક્રુએલિટી માટે કહો, તો હજુ સુધી પોલીસે કશું આપ્યું કેમ નહીં? આ છે આપણા ડભોઈ રોડનો, આ ડભોઈ રોડનો છે. આપણી પાસે બીજો એક કેસ બિલ ચાપડનો છે, એક કેસ ગોત્રીનો છે અને એક કેસ આપણી પાસે માંજલપુરનો છે. માંજલપુરથી તો હું આશા પણ છોડી દઉં છું, કેમ કે માંજલપુર પોલીસ સ્ટેશનમાંથી આજે હું જાહેર અનાઉન્સ કરવા માંગુ છું કે અમને કોઈ જ મદદ નથી મળતી. એ પછી ડીસીપી હોય, એસીપી હોય, બધા મદદ માટે અમને કહેતા હોય છે કે અમે કરીશું કરીશું, પણ આજે પણ અમને કોઈ મદદ નથી મળતી.
સવાર સુધી 4-4 વાગ્યા સુધી છોકરીઓને બેસાડે છે.
સોરી,
Police commissioner.
હા, અમે પોલીસ કમિશનરને ઇન્ફોર્મ, સૌથી પહેલાં તો એમને એટલી જ અરજી આપવા આવ્યા છે જે અમે શમશેર સરને આપી હતી અને એને સાઈડ પર મૂકી દેવામાં આવી કે અમારી પાસે આ અમુક લોસ છે, પહેલાં પહેલી પોલીસ સ્ટેશનમાં આ બધા કાગળિયા મૂકવામાં આવે. આ કાગળિયા બહુ જરૂરી છે, કેમ કે આપણે પોલીસને બિલકુલ લોઝની નોલેજ નથી અને આપણા પોલીસ આપણે જ ફરિયાદી તરીકે અરજદાર તરીકે જઈએ છે તો એ લોકો સામેવાળાને જે કલ્પ્રિટ્સ હોય છે એમને એવું શીખવાડે છે કે તમે એને રિલોકેટ કરી દો, કંઈ વાંધો નહીં, આ રિલોકેશન ગુનામાં નથી આવતું. એવું આપણા સુપ્રીમ કોર્ટમાં પણ હજાર વાર બોલવામાં આવ્યું છે, ઓન પેપર આવેલું છે કે રિલોકેશન ગુનો છે. તો તમે કોણ એવું શીખવાડવાવાળા કોઈને કે રિલોકેશન ગુનો નથી? અને આ બધાની રેકોર્ડિંગ છે અમારી પાસે. શિખા પટેલ.
Audio Jungle.